આ પેલા ગોમ વાળાનો છગલાનો.
એ police આઈ, police આઈ. અરે બરો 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 બરો, બે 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 બે.
અલ્યા હું તને બી આવો છે, માર તો બધા પગે છૂટી ગયા હતા આખા. તાન
મારે તો હું સન
આઈ જાઓ. અરે પણ આપણે બે જણા હું રમ્યું
હું બી તો લઈ આવું.
તું એમ કર, પેલી ગાડી પડી છે ને એ લેતા આય. હું પેલા ટલ્લો ઈયોને બોલાતા આવું છું.
એ કરો.
આવજો જો પપ્પાની જગ નહીં નાય તું. હા હા, હું ફટાફટ જઈને પેલા ટલ્લુ બલ્લુ બોલાવું. હલો, હા, શું જવાનું પ્લાનિંગ કર? મારે હાટું નહીં આવી ગયા.
સારું તું પેલા ભાઈને મને તો વ્યાજમાં પૈસા આલ્યા, નકર મારે તો આઠમનો દારૂ ફેલ જોત.
અલે આ ઉભા રહો ઉભા રહો, હું ક્યાં છું?
શું કહો છો?
આ પૈસા લઈને જો આપણે
અરે આ એક ભાઈને વ્યાજવા આલ્યા તો તે હાલવા નીકળ્યું.
આ પૈસા રવા દો, આપણે એક જગ્યાએ ગોઠવી છે જવાનું.
હા, શું ગોઠવું? ચો જવાનું?
આ પૈસા છે ને તમારે ડબલ કરવાનો મોકો છે તમારા પાસે.
શેમ કરી
સમજ્યા? આ ટલ્લુ જ આ જોઈને થતો પાગલ થઈ જતો રમવા માટે. આવશે રમવા?
શું કરવું? આ પેલા ભાઈને પૈસા લીધા છે ને હાલવાના છે, શું કરું?
હે આ પત્તો જોઈને ટલ્લુ પાગલ થઈ જતો.
સારું હેડો તાન, રમી નાખશે હેડો.
હા તમે ફટાફટ આવી જાઓ, પેલા ગાડી લઈને આવીએ છે ને કરીએ ચીક્કો લઈને.
હારું હારું તે આવી જાઓ હેડો, રમી નાખશે.
ફટાફટ આવી જજો.
સારું હેડો.
હા હું ગાડી જ છું, ગાડી આવી ગઈ છે. લડો ઉતરો. બહુ ચાય ભાઈ ભાઈ આ સાઈડ બેહવાની ને અંદર વચ્ચે બેહવા દો,
બે ભાઈ તો વચ્ચે બે તો.
રાખ દેજો.
હા, તમે તમારા હાડું નહીં લઈને આયા?
તાણી લે આ મારા હાડુની હોય કે ના આપણું કોમ થઈ જાય એટલે પત્તા પત્તા રમવા હોય તો રિસ્ક જોવું પડે કે.
અરે આ પણ બીક તો નહીં પાછું હોય.
અરે હાડુ હાડુ રે તને તારા ઘેર આયો હું શ્રાવણ મહિનામાં.
જરબા ચીડી નાખે એવા હાડુ છે મારા.
એવા મારા હા એ મારા હાડુ શેમ છો ભાઈ?
મજામાં મજામાં.
અરે આ ભાઈ વાળી ઓળખાણ તો કરાવો.
ઓ આવો મહેમાન.
અલે આ મારા હાડુ છે આ.
તર હાડું છે એમ?
અરે હાડુ હાડુ, આ મારા હાડુ છે.
લેડો હાડુ ભાઈ લેડો.
લેડો આપડો. હેડો ગાડી
બેહો અહીંયા બેહો હેડો.
ના ના યાર ભૂઈ પથારી કરવી પડે આપડે.
અરે
ભૂઈ
બસ હાજી.
બેહો ઉપર બેહો.
ભૂઈ પથારી કરવી પડે.
ના ના, બે હો બે હો બે હો, હું કદીમાં હાઢું હું વાત કરી દઉં.
હારું બેહો તમે, ભૂઈ બેહો.
બે હોય બે હોય ચપ્પલ બપ્પલ એક સાઈડ કાઢજો પાછા.
સારું કરી દો તાન તમારા હાડું વાત. અરે કાઢ દે.
તાને મારા હાઢું નહીં ગમતું પાછું.
સારું કરો.
હા, ચોખ્ખાઈ રાખવાની ઘરમાં.
હાઢું અમે છે કા
ચોખાઈ ચોખાઈ કમ્પ્લીટ.
હા
અમારા ગામમાં છે કા જુગાડી નહીં રમવા દેતા, એટલે અમે તમારે ઘેર જુગારી રમવા આવ્યા છે, સમજ્યા?
હા, એવું છે ને? અરે આ હાડું પણ
અને જો મારા ભાઈઓ આયા છે, પોણી બોણીનું કોક બધું ગોઠવણી કરો, સમજ્યા?
એ તો બધી કરી દઈએ છે સગવડ તો પોણી બોણી બધી જ, પણ કોઈ હા હા નહીં જવા દઉં આબરૂ, બસ આ તમારું હાડું છે.
બરોબર? હા, નકા તમારી આબરૂ છે પાછી. સારું, હા હા, મારો હાડું. હા, લે એટલામાં અમે બે છે.
હા બેહો.
કેવું લાગે તો એક રિક્સ બીક્સ જેવું જ નહીં હોય કે? મને એવું લાગે રિક્ષ તો
ના, રિસ્ક તો
લે મને આ
પાછો હલારા થાય હો.
લાગે છે મને.
રિક્ષ ના હોય પાછું. નકર પૂછી લેજો જગા ભાઈ, પૂછ
કાક પડી જાય છે.
ખબરે
લેવાનું આપડે.
હા બોલો.
પૂછી લેજો હો ભાઈ.
જો. હા, અલે આ મારા હાડુનું ઘર છે, તો કોઈને આપણા ગામમાં તો પ્રતિબંધ લાગેલો છે,
ભાઈ રિક્ષ જેવું તો નહીં પાછું. તારા હાથ
મજાક ના કરતા હો પાછા.
લાગેલું છે કે ના પાછું હોય જે હોય હાસુ કહી દેજો મને.
અરે રમો રમો, બે ફિકર રમો, આપડે હોય કોઈ ઘેર આવે નહીં તો એ ટેન્શન લ્યો નહીં. હું બેહ્યો છું, હાડું તમારો બેહ્યો છે હજી તો.
જે હોય કહી દેજો હાસુ પાછા તારે.
બરોબર?
હા,
પીવાનું પોણી બોણી હાલ લેતા ને પોણી પીવરાઈએ. હા હાસી તો મહેમાનો તને શું કરીએ? લ્યો હાડું, પોણી બોણી હાલ લે તો મને. લ્યો મહેમાનીઓને હાલો બધોને.
અરે આ તો પેલા હાઢું નું હાલ દીધું, મને તો હાલતા નહીં.
અરે પણ હાડું યાર પેલા મારા.
મહેમાનો પેલું હાલવાનું હોય કે હાઢું હાલવાનું હોય?
આપણને લાગે છે અલગ આમ જશે નહીં.
અરે
તાને
લે લે મહેમાન તમે લ્યો લ્યો, પીઓ પીઓ મહેમાન.
અલે આ ભાઈ, આ તો મારા ભાઈ હજી યાર ચાલી જાવ તો ના લે તો.
એના લીધો
અરે યાર મહેમાન શેમ આમ કરો છો યાર તમે?
કોઈ ખાવું છે તમારે? બોલો, કોઈ ખાવું છે?
લ્યો મહેમાન પીઓ.
ગોટા બોટા મંગાવો તમારે હાઢું ની થી.
ગોટા આઢું
ગોટા બોટા મંગાવો, જલેબી બલેબી કયો ગમે લઈ આવો.
હા
ગોટાનું સેટિંગ કરવું પડે તારે, નકા આબરૂ જાય હે.
જલેબી બલેબી કોક લેતા આવો.
કઈ ગોટા બોટા સેટિંગ કરી લઈને આવે એટલામાં મેં આ ગેમ ચાલુ કરીએ છે અમારી.
હા કરીએ છે.
એટલે આપડે ચાલુ કરો હેડો. તમારે હાઢું લાવે તો ખરા કે પાછા લાવે તો ખરા કે ગોટા બોટા ને
એ પૈસા કોણ કોણ કેટલા લાવ્યો છો? પૈસા ભાઈ, પૈસા કોણ કોણ કેટલા લાવ્યો છો?
લાય
પૈસા હું લાવ્યો છું,
કેટલા?
હું બે હજાર રૂપિયા લાવ્યો છું.
હું ચૌદસો રૂપિયા લાવ્યો છું.
ચૌદસો લાવ્યા છે.
હા,
હું એ લાવ્યો છો, એનો ચાલુ કરીએ.
કેટલા લાવ્યા છો તમે?
ઉભા, તમે કેટલા લાવ્યા છો?
કેટલા લાવ્યા છો તમે?
લાવ્યો છે ભાઈ યાર, શું પાંચસો રૂપિયા શું? એટલે મારા હાથ પૈસા નહીં કઢાયો, એટલે મારા હાથ ઉછો છે ને તો ઉછીના પૂછીના માગી જ લે કેવું છે. હું તો ખાડી જો તું મારી યોર પાસેથી લેવાના છે, સમજ્યા?
આપણે તો પણ ગેમ રમવા આવ્યા છીએ.
હા, તે આપણે રમવાની જ છે ને. લાવે છે, મેં હારા પાંચસો લાવ્યો છું.
આપડે આ
પણ
હા, લાવ.
એ ના અલગ ગયો તો આપડે ઈવન હાધુન પકડવાના.
ના ના, લાવ્યો છું. મારે છે ને સાડા પાંચસો ના પાંચ હજાર કરવાના, સમજ્યા?
હા
હાર હેડો ચલો.
લ્યો ચાલુ કરો હેડો આપડે.
કુકતી જો લે પેલા એકો કોઈ આવે છે.
ના ભાઈ, એકો તો નહીં આવ્યો.
લે મેં ચલા સો રૂપિયા માર્યા.
મેં પાંચસો માર્યા.
લે ભાઈ ખોલો પત્તું તમારું.
લ્યો ભાઈ, ખોલો પટ્ટું.
ખરું હાડું તો આવી ગયા છે ને, ગોટા ખાવાનું કહે છે. કરવું તો શું કરવું? એક તો અત્યારે તો કોઈ મળતું નહીં, મેથી ના મળે, કોઈ મળે ના. કરવું તો શું કરવું? એક તો હાડું એવું છે લુખો કે પૈસા માગું તો એ હાલે ના, તો શું કરવું માર તો? મારું કોક તો કરવું પડે. ફોન કરવા દે કોકને.
લ્યો ભાઈ એકો.
હા, મિલનજી બોલે? હા હા, હું એમ કે તો તમારા ગામના પેલા મારા હાડું છે ને, હાડું એ આયા છે અહીંયા મારા ઘેર, અને એ તો અહીંયા જુગાડી રમવા બેહ્યા છે. એ તો કે મને તો એવા ઓર્ડર કરે છે કે લાવો ગોટા અને એવું બધું કરે છે. તમારા ગામમાં કોક કરો યાર, અહીંયાથી કાઢવાનું કરો. મારે તો યાર બધું માગ માગ કરે છે, મારે તો કરવું તો કરવું હું મિલનસિંહ. એવું છે એમ ને? તમારા ગામમાં નહીં રમવા દેતા એમ ને તમે? હા હા, મારા અહીંયા આયા છે તો અહીંયા આવીને અહીંયા રમું છું. પોણી આલ્યું મેં તો, પોણી આલી પછી કહે છે કે ગોટા લાવો. ગોટા ચોથી લાવી આલવા મારતો યાર, પણ હું તો મોડ મોડ જીવતો હોય અને એ રહ્યા કહે છે કે ગોટા નહીં લાવી આલો. મારે કરવું તો શું કરવું મિલનસિંહ, કોક કરજો તમે.
આપણે પત્તા પત્તા પર દઈએ. અલ્યા ભોણા,
અલે માલા, તું ક્યાં આવ્યો લે?
અલ્યા હરખોના જેવો ને કે થાપાય પાછો.
તું ક્યાં આવ્યો? એ તો કે ક્યાં આવ્યો?
બસ તું તાર બાપા જેવો થઈ ગયો છો.
ક્યાં આવ્યો?
અલ્યા હમણાં હાલ જ આયા છે. શેઠો રાખ પણ થોડો
શું કરવા આવ્યો છું? શું કરવા આવ્યો છું તું?
પત્તરો માલ્યા.
કોણ છો તે?
રામ રામ.
ભાઈ શું મારા રામ રામ કર
રામ રામ.
રામ રામ.
બોલતા ઈ કે કોણ છે?
તું ક્યાં રામ રામ કરે?
અલ્યા
તું ક્યાં રામ રામ કરે? તું ક્યાં રામ રામ કરે?
બાપા બાપા હું તાર બાપા જેવો સાહેબ થઈ ગયો છું. પેલા અલ્યા હું હજી ઉપર પેલા ભાઈ ને અને તૈયાર છે.
તું ક્યાં રામ રામ કરે?
રામ રામ કરી છે
પેલા ભાઈ ને તો રામ રામ કરો.
તું તો કર લે મારા, તું તો રામ રામ કર.
રામ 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 રામ.
તું રામ રામ, તું રામ રામ નહીં કરે, તું રામ રામ નહીં કરે.
અલ્યા થાપાય હો બહુ મહિના કે પાછો તો તાર રામ રામ કરતી રામ કરશે.
આ રામ રામ કરવું છે.
આટલા દૂરથી બરોબર છે. આ તો રમ રમ બરોબર છે.
અરે બોણ
બસ બસ મોના બસ બસ લે
બસ,
જાઓ તો બોણ આલે.
બસ.
ઘણી મસ્તી નહીં.
બરોબર છે.
ભલે મહા
ઘણી મસ્તી થઈ ગઈ, ઘણી
બસ લે.
ભલે મહા
મસ્તી.
બસ હારું. એ હાટું અમાજો.
એ હું છે લે ગોડા?
મહા
ભાઈ નામ કાઢ્યો મસ્તી.
એ એ ગોડા, હું છે?
મહા
બસ.
આ જોગમાં હોને આયા છે ને.
માં ઓને આયા છે તે ઈમ કરવાનું હોય?
હા હા, ના ના, એ રમવા દે, રમવા દે.
કોઈક મહેમાન આવ્યું હોય કોણ રમવા દે?
જા તો દે ને.
આમ જન પડે છે તને?
તું તો તો દે. જા તો દે રમ.
હું એ બે ઉતાર પણ
નહીં બેહવાનું, તું ઉપર રમવા ઉપર.
ના ના, જા
અમે ઓલે
અરે ઉપર રમવા ઉપર ઉપર જા ઉપર
જા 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 જા.
મગાડો મગાડો, જરૂરત નહીં.
ઉપર તું રમવા ઉપર. અરે ઉપર ઉપર અહીંથી ઉપર જા રમવા.
હાલ તો જા, પછી કરીએ.
હું આવું છું માં.
અરે ઉપર.
મારો માહો ગાડી લાયો, ગાડી લાયો રે. યે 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 હો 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 યે યા યે મારો માહો ગાડી લાયો રે મા.
બહાર નીકળ તું, બહાર નીકળ લે, બહાર નીકળ, બહાર નીકળ, બહાર નીકળ, બહાર નીકળ, બહાર નીકળ, બહાર નીકળ, બહાર નીકળ.
અલે હા, અલે હા હાડુ, અલે હાડુ, અલે હાડુ હાડુ, એ તો ગોડો છે પણ તમે તો સમજો યાર.
અલ્યા અલ્યા, બહાર નીકળ, બહાર નીકળ.
મને માર્યો.
જેમ તેમ
અલે ધમકીની વાત નહીં હાડુ, પણ નહીં ચાલે તું ઉપર હોયથી
અલ્યા, પણ ગાડી બગડી જાય તો શું કરવાનું?
ગાડી સમજણ પડે છે કોઈ તને?
બાર ઉપર તે ગાડી લઈને આવ્યો હોય તમારા ઘેર આવવા.
બહારથી ગાડી લઈને આવ્યા છે ને તું સમજણ પડે છે તને?
મા તારા પહોંચ નથી, તું કઈ ગાડી લઈને આવી પડે તારે.
અરે તું જતો રહે, લે જતો રહે હોયથી જા.
નેકર લે, નેકર નેકર લે.
હાડુમાં
Oh my oh my.
મારો માલો, મારો માલો,
હા હા, ઓમાય ઓમાય, ઓ ભાઈ
ભલે શાંતિ રાખ,
માહો, મારો માહો,
ઓ ભાઈ ઓ ભાઈ. એ
શાંતિ રાખ, એ શાંતિ રાખ, શાંતિ રાખ.
માહો, મારો ટલ્લો માહો,
એ ટલ્લુ,
મારો ટલ્લો માહો,
સો સો રૂપિયા લાવજે.
ટલ્લો માહો,
હાલજે સો રૂપિયા, સો રૂપિયા હાલ એનું.
જપો જપો, સો રૂપિયા લાવજે.
ટલ્લો માહો. હા હા
ફટાફટ કાઢ કે લે, હવે રવાના કરીએ. જા લે.
આટલી તો હું થાય મારું બે નોટો જો, બે નોટો જો લે, મારે તો બે નોટો.
ના ના, ગલ્લે જઈને તું જા કોક એક નો લેતા કે એક તો હાલ લે છે ને.
પાલે બાબા કે કે મારે છે લે મારે તો
જા તને આલ્યા કે પૈસા આલ્યા કે? જા તું ઉપર જા, ઉપર જા, જા જા.
સો રૂપિયા લે, જા ગલ્લે જઈને લઈ આ તું.
પેલા મારા પાસે જમીન ત્યાં છે ચોખ્ખી રહી દીધી, પણ પેલા મંગા ના લી કે જમીનની જોજે વાત કરી છે અને
દારૂડિયા.
હું તાર કરતા ડબલ ગોળો જ પાછો. તે જેટલા નહીં ભમાય ને એટલે મેં ભમાઈને મૂકી દીધા પાછા. છો પૈસા લે પૈસા.
આ તમારા માં આયા આલ્યા, મારા માં આયે, મારા માં હોને આયા છે કા બધું ઇકો પર રહ્યા છે, ગાડી લઈને આયા છે જોરદાર.
શું કરવા આવ્યા છે રે?
હા બાજ્યોરમ બાય તો બાજ્યોરમ બાય છે રે તું.
શું કરવા આવ્યા છે? એને માં હોય છે કે તું જો તાના આઈડિયા દોડાઈને જો એને ભૂક્કા કાઢી નાખો તો કહેજે મને.
વાઘો ના હોય વાઘ એવા ઈડર મોરે પાક્યા, જીજે નાઈ ન કેતા કેતા વેરીઓ જીવ લઈને ભાગ્યા.